CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેત્રંગ તાલુકામાં વિવિધ વિકાસલક્ષી કામોનું ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. નેત્રંગ તાલુકાના મોવી ગામ બસ સ્ટેન્ડ અને થવા ગામ ખાતે સ્કૂલના ઓરડા તેમજ સાકવા ગામે આંગણવાડી કેન્દ્ર બનાવવા માટે ગ્રામજનોએ ધારાસભ્ય રીતેશ વસાવાને રજૂઆત કરી હતી. જે રજૂઆતને ધ્યાનમાં રાખી ધારાસભ્યની ગ્રાન્ટમાંથી નેત્રંગ તાલુકાના મોવી ગામ ખાતે બે શૌચાલય સાથે બસ સ્ટેન્ડ અને થવા ગામ ખાતે સ્કૂલના ઓરડા તેમજ સાકવા ગામે આંગણવાડી કેન્દ્રનું નિર્માણ કરવામાં આવતા ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ તેમજ ગ્રામજનો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.
ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા સાહેબ અને નેત્રંગ તાલુકાના પ્રમુખ વસુધાબેન તેમજ સમગ્ર ટીમ અને આજુબાજુના ગામના સરપંચો, આજરોજ અમારા ખરેટા ગ્રુપ ગ્રામ પંચાયતમાં જે ત્રણ રસ્તા મોવી પિકઅપ સ્ટેન્ડ અમને રીતેશભાઈ વસાવા સાહેબના ગ્રાન્ટમાંથી જે એમના આ લોકાર્પણ આજે કાર્યક્રમ છે, તો હું સાહેબને આવકારું છું, આભાર માનું છું કે આ જનતાનું આ જે કામ કર્યું છે એ લોકો માટે સેન્ટર પર અત્યારે અમારે ટોયલેટની અને પાણીની સુવિધા કરી આપેલ છે, તો સાહેબનો ખૂબ ખૂબ અમે દિલથી આભાર માનીએ છીએ અને અત્યારે આવા નવા કામ અમારા વિસ્તારમાં કરતા રહે એવી સાહેબને આશા રાખું છું. અને એક અત્યારે અમારે શરૂઆતથી મેં આપણા બાળકો માટે લાઇબ્રેરીનું સાહેબને જણાવેલ છે, તો લાઇબ્રેરી પર અમારા વિસ્તારના બાળકો માટે એક લાઇબ્રેરીનું પણ સુવિધા કરી આપે, જેથી અમારા બાળકોને આવનારા ભવિષ્યમાં સારું એવું માર્ગદર્શન મળી અને કોઈ પણ સારી પોસ્ટ પર જાય. તો સાહેબનો આ પિકઅપ સ્ટેન્ડ ઊભું કરવા બદલ ફરી એકવાર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મોવી મુકામે આજે એક બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એ લોકાર્પણની બસ સ્ટેશન અમે એની અંદર શૌચાલય પણ ઉપલબ્ધ છે અને પીવાના પાણીનો પણ સુવિધા કરવામાં આવી છે. લોકો માટે અમે આ વ્યવસ્થા કરી છે અને લોકોએ તેની કાળજી રાખવાની છે એટલા માટે. અને આજે અમે એક થવા ગામે પણ સ્કૂલના લોકાર્પણનું કાર્યક્રમ છે અને એ રીતે સાકવા ગામે પણ એક આંગણવાડીનું લોકાર્પણ છે.